હારું આ બધું ભરા ભૂત નહીં ગયો. હવે આ કોનો ફોન આવ્યો? ધનોજીનો ફોન. હા, હલો, બોલો ધનોજી. હોવ, હા ઘેર જ છું. શું એવું હતું? હા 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 હા, તા તમે જણાવ્યું નહીં બુડો. અરે ના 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 ના, આજના આજે તો આવું હું. હોવ, આજે તો આવું. હા, આ મારા ભાઈઓને લેતો આવું હું. ના, ખબર કાઢી જ જઈએ. હો, મારા ભાઈઓને યાદ જવું. અમે આવીએ. હો, રિક્ષા કરીને આવીએ. બધા ભાઈઓને જતો આવું, પછી ન્યા કરીએ જ છીએ. હવે ફોન તો આવ્યો હો, પણ જવું તો પડશે. ભાઈઓને કહેવા જઈ આવું પેલો, પણ હારું આ ઘર પર બધું બંધ કરી દઉં પછી જવું. ઘર તો આખું પડે ભાઈ, આ કૂતરોની ને કૂતરોની બધી લોડીઓ. હા, હવે ટીનુભાની આ સારું જવું પડશે, રિક્ષાનું કહેવા જવું પડશે. ટીનુભા ઘેર હોય તો સારું હો, કારણ કે ચોક નાહી ના જાય. પેલો લાલભાઈ જ જવું. લાલભાના ગલ્લે આવી ગયો તો હું. હો લાલભા, તમે તો એ પંખા નીચે ઠંડા થઈને બેસી રહો.
શું ઠંડા થઈને ભૂળો બેહી રહ્યો.
અમાર તો આ હગોના ફોન આવે એટલે ના હા ના.
આ આવડા એ બધું મંદુ ચાલે.
હવે હું શું કહું, મારે હગાનિયા જવાનું થયું હ, ખબર કાઢવા.
ખબર કાઢવા જવાનું
ઓવા, તે તમે એકદમ ફટોફટ તૈયાર થઈ જાઓ. હું બીજા ભાઈઓને કહીને આવું તો સુધી.
ફટોફટ. પણ ફટોફટ તો અહીં તૈયાર થવા, દુકાને કોઈ બેહનાર નહીં મારે.
ચમ
ના ના યાર,
એટલે તમારે અમારા હંગાત આવવું જ નહીં એમ?
અરે એવું નહીં યાર, પણ એ કોઈ બેહનાર નહીં યાર, છોકરોય નહીં, છોકરો નોકરી બોકરી જાય એટલા.
તમારા બોલામણામાં જવાનું હોય ત્યાં તો આગેવાન હેડો, આગેવાન ઓમ હેડો. અમાર બોલામણામાં આવવાનું થાય તો તમને શું થાય? આવવું તો પડશે,
સારું હેડો આવું, હેડો દુકાન બંધ કરીને આવું હેડો.
અને ના આવવું હોય તો ના આવશો, મને વાંધો નહીં.
અરે ના ના ના, અરે એવું નથી યાર,
પેલા ભાઈઓ મારે તૈયાર જ છે,
અરે એવું નથી, હું દુકાન બંધ કરીને આવું. ચાલો
તમે તૈયાર રહો બરોબર? હું રિક્ષાનું પેલા ભાઈઓને કહીને આવું.
ઓકે.
પેલો ટીનાજીને જઈ આવવા દે, રિક્ષાનું કહેતા હોવ ને એમને કહેતા હોય તો એ તો પતી જાય કોમકાજ. હા, ટીનોજી રિક્ષા તો ઘરે લાગે, ઘેર પડી છે તો ખરી. હવે ટીનોજી હોય તો સારું. અલ્યા ટીનોજી, ઓ ટીનોજી,
આવો આવો કપૂરજી આવો.
લે આવો. શું ભડો આવો, અમે ઘરમાં ઘરમાં પેહી રહો બુડો.
અરે આ બુડો શું કરીએ તા,
ત્યાં હવે આપણે હે ને રિક્ષા ઘેર પડી હે નહીં ને, હવે આપણે ખબર કાઢવા જવાનું હ મારા હગાની.
રિક્ષા તો ઘેર જ હા. હવે બકવાની શું થયું?
આ અરે હવે અમને બીમારી ને એવું થઈ ગયું હતું તો મારે હવારમાં જ ફોન આવ્યો તો કે તમે આવો.
હા હા, એટલે ચિયા હગાન તો જવાનું?
તમે એવું ગોઠવ્યું ધનોજી ને.
આ ધનોજી પાછા એમને શું થયું એમને?
અરે એ તો જવા દો ને બુડો, એક તો શરીર સારું રહેતું નહીં અને કોમ નરું કરે, ગલોડા તોડન, ઘડીકમાં ગલકો તોડન, નરું કોમ જ કરે, પછી બીમાર ના થાય.
વાત સાચી. એક હાર એક કામ કરો, કોણ કોણ આવે?
હા હા,
હા, બધા ભાઈઓ આવે હે ને?
બધા ભાઈઓ કીધું હવે તમારે આવ્યો ચમ પેલો કે રિક્ષા હોય પછી કરું સેટિંગ બધું, આવશો ને તમે?
ના ના, રિક્ષા આપણી ઘેર જ. હા, પણ ભાડું લઈ
અરે કશું વાંધો નહીં, હું ભાડું કરી દઈશ સેટિંગ, તમ તાર વાંધો નહીં.
બરાબર 100 100 રૂપિયા બધાનું ભાડું થશે.
સારું હેડો, એ તો પછી બધું કરશું, વાંધો નહીં.
હાર કશો વાંધો નહીં. અને કોઈ બધાને કહી દેજો હો, કોઈ અડવિતરાત નહીં ને.
પણ તમે આવો ખરા, અડવિતરા નહીં, કોઈ નહીં, બરોબર?
હાર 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 હવ
તમ તાર કમ્પ્લેટ આપણે જઈને આવતા રહીએ.
હાર હાર કશો વાંધો નહીં.
અને રિક્ષા તો સારું હોય ને તમારું?
રિક્ષા કમ્પ્લીટ. હા, ના ના, રિક્ષા તો કમ્પ્લીટ.
હોવે પાહું ના કે મોલ લઈને જ્યાં હતા બોલમડા, મોલ બોલમડા લઈને જ્યાં હતા, કેવું થયું તું?
મેં હમણાં જ એન્જિન બનાવરાયું. કશો વાંધો નહીં, કશું નહીં થાય.
હા તો તમે તૈયાર થઈ જાઓ, બરોબર?
હું તૈયાર થઈને આવું, પેલા છોકરાને કહેતો આવું કે તું ઘેર રહેજે, બરોબર?
હા બસ, હું પેલા ભાઈઓને આ તમે ફટાફટ ઉતાર રાખજો પણ. હો ઓહો,
હું આવું હેડો ઉતાવળ રાખીને. છોકરા આય બાર આય, ખબર કાઢવા જવાનું. હા, ધનોભાની એટલે આગેવાન કહેવા આવ્યા હતા કે તું હા ને તો આગો પાછો થતો નહીં, બરાબર?
એવું કાકા કંઈક વાત કહું, મારે આવું છે.
તારે શું કામ હે આગળ? તને ના લઈ જવાય.
ના, મારે આવું જ છે.
તાર નહીં આવું, તું ના નહીં આવું.
નહીં, મારે આવું જ છે. નહીં, મારે આવું જ છે.
ઓને મારે હું આવડે હું?
ના, મારે આવું જ છે.
હાર હેડ, ઉભો થાય હેડ. કહું હું પેલા અમને મારે વાત કરવી પડશે.
બધા સમજાવજે એમને.
હારું હેડ, હું કહું હેડ.
તો ટીનોજીને તો કઈ ના આવ્યો હું સાધનનો. અરે વિનોદજી,
એટલે આવો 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 કપૂરજી, શું હતું બોલો?
ચો ઉપડ્યા પાછા બાઈક લઈને તમે?
એટલે આ ભાઈ થોડું બજાર કોમ હોય જવું હોય મારે.
અરે બજાર રવા દો તમે, અત્યારે મારી હંગાત આવવાનું થયું તમારે.
કેમ હવે પાછું તમે તો આવરું ગોળું ગાલ્યું?
અરે મારા હગાનો ફોન આવ્યો તો ધનોજીનો, હવે બીમાર થઈ ગયા હતા, તે મેં આજે ખબર કાઢવાનું બધું ગોઠવ્યું હોય.
હા તે કપૂરજી વાત સાચી, પણ આજે હું નવરો નહીં, સાચું કહું.
અરે બુડો, તમે મારું આવો તાણા જ આવું કરો,
પણ તમને તો ખબર નહીં કે મારા નહીં કામ કરનાર છે કોઈ, એટલે મારે હું આજ નવરો નહીં ને અમારું તો કંઈક ખબર કાઢવાનું હોય ત્યાં તો તમે અવરા ફરીને બેહો.
કશું અવરા નહીં ફરતા. પણ તમારે
તારે એમ ને અમારે કગરવાનું તમને
એમ નહીં, તમે એમ કહો કે તમારા ચિયા દાડે અમે ના ઉભા રહ્યા.
નહીં દાયા ને અમારે હારું તો જવાનું તો ત્યાં તો આયા હતા તમે.
સારું, તમે કશું વાંધો નહીં, અમારે બોલમણામ ના આવું હોત કશું વાંધો નહીં. અમે તો જો ભાઈઓને કહીને આવ્યો હું બધો, એટલે અમે જઈએ.
હા તે તમે તમારે જાઓ તમારા ભાઈઓ લઈને.
હા તે અમે જઈએ, બરોબર?
એટલે હારું નહીં જવું તો આગેવાનને ખોટું લાગશે. એટલે કપૂરજી પાછા આવો, પાછા આવો.
હું શું કહું, હવે તમે તો અમને કગરાવો બરોબર, પણ હવે અમે તો નહીં કગરાય. હેડો અમે આવીએ.
આવી ગયા ને ડુંગરા ઉપર ચડ્યા તા, આવી ગયા ને નેચા,
સારું આવીએ હેડો ને ભાઈ.
તો આવું તો પડશે જ તે.
કોણ કોણ આવે?
ટીનુજીને કહીને આવ્યો, લાલભાન કહીને આવ્યો, બરોબર?
હા હા
અને હવે જાણોજી રહ્યા. હા હા, એટલે તમે ફટોફટ ચોકમાં આવો.
એવું. અને સાધન શું કર્યું?
અરે સાધન તો રિક્ષા કરી હ ટીનોજીની.
કોની રિક્ષા? અલે આ તીનો જણ રિક્ષામાં તો ભલી વાર હ ભલા માણસ. હું કાયમ અહીં રહીને જતા હોય તો ધકાટીને જ લઈને જતા હોય.
અરે એવું ના કહેવાય કોકના સાધનને ભલો માણસ.
અલ્યા બાપા, હું એમને ઓળખું, એમની રિક્ષા હાવ ખટારો હ.
પણ એ હું કહેવાય ગયો ને તો શું કહેતા હતા ખબર? હા, એનું એન્જિન બનાવ્યું હો અને રિક્ષાનો બધો શોકેસ કર્યો હો અને કમ્પ્લીટ કરી દીધી છે.
હા એવું. પણ આપણો માણસ આવી રહેશે ખરું ને મય?
આવી રહેવાનું.
કેટલા આપણે 7-8 જણા મય રિક્ષામાં હશે ભાઈ, બીજા કોઈ વધારાના ના લે કોઈ
અરે સીટો બીટો બધું નવું કરાવી દીધું હો. ના વધારાના કોઈ નહીં લે, પણ એમાં હે ને કમ્પ્લીટ એમની સીટો પેલી મોટી કરાવી દીધી છે.
એવું.
હા, એટલે એમને કહીને આવ્યો હું કે તમે ફટાફટ ચોકમાં આવો, હું બધાને કહીને ચોકમાં ભેગા થઈએ.
હા તો તમે ફટાફટ કરો, આજનો દાડ બજારનું કામ બંધ રાખો, બીજું શું તા બરોબર.
હવે હા તે એવું કરો, હવે જ્યાણોજી એકલા રહ્યા, હા હું કઈ એમને ફટોફટ કહી લઉં અને પછી તમે ચોકમાં આવો હેડો, બરોબર?
હા સારું સારું હેડો, હું આવું ફટાફટ હો.
અને ખટક રાખજો. હા,
હા હા, આ ઘર બર બધું બંધ કરીને તૈયાર થઈને આવું હો.
આવો ફટાફટ તમે.
હા હા આવું હેડો.
જ્યાણોજી જ્યાણોજી જ્યાણોજીને તો લોઢીઓ તરાઈ નરું કોમ કોમ ને કોમ જ હોય. ઘેર તો દેખાતા નહીં, ઘર તો ખુલ્લું મેલ દીધું હો. એ જાણોજી જાણોજી,
ઓ કપૂરજી આવો.
અલ્યા ભૂડો શું કર કર કરો હો તમે?
એ શું કરું તો શું કરું? આ જો ને, આ ઘરની પાસે નરું ખડ ખડ થઈ ગયું.
આ બધું તાપમાં તમે ના કોમ કરો. આપ આવો આવો.
હું કહું થોડુંક તોડી નાખું, આ ભાદરવાના ડેડવા બેડવા નીકળે તો કઈ દે નહીં.
પણ તમે આ બધું સારું કર્યું હો, પણ તમે આ તાપ તો જુઓ. હવે તમે આ બધું કામકાજ મેલો અને આવવાનું તમારે મારા હગે.
તાપ તો છે પણ શું કરવું હવે, બોલો. તો પાછું
હોવો, અત્યારે ખબર કાઢવા જવાનું હો.
એવું?
હોવો, તો ધનુજીનો ફોન આવ્યો તો એ બીમાર થઈ ગયા હતા ને, તે આજે બધા ભાઈઓને કહીને આવ્યા હો, બધું ગોઠવ્યું હો.
અલ્યા વાત બધી સાચી, પણ હવે ધનોજી અહીં રહીને નીકળે ને તો મારા ઘર સામે જોતા નહીં. આ મારે ચમનું એમ નહીં આવું.
અરે વાત સાચી હ, પણ તમારે આવવું પડશે.
આ હું બોલાવ્યું કે ધનોજી આવો તો એ તો આ હેડે.
એ તો પેલા એમના જો લાગતો હગો હોય એ પહેલો જાય, પછી તમારે આવે.
વાત સાચી, પણ એમને બોલવું તો જોઈએ ને મારા નહીં કે મહેમાન ત્યાં જઈને આવું.
હા, ના ના, આફર આફર ઠપકો આલતા આવીએ આપણે, એમને ઠપકો આલ દઈએ.
શું વારે ઘડે એમને કેટલો ઠપકો આલવાનો?
એ જવાબદારી મારી, હું કહી એમને ઠપકો આલે કે તમે જ્યારે આવો ને તો મારા બધા ભાઈઓને તમારે જવાનું.
આ મોર આયા તા, મેં ચા બનાવીને રાખ્યો, મને કે પાછો આવો, ચા ઠારી ગયો પણ પાછા દેખાયા જ નહીં.
કશો વાંધો નહીં, તમે ખટક રાખો હેડો, બરોબર?
સારું હેડો તો આવો.
ફટોફટ તૈયાર થાય ને ચોકમાં આવો તમે.
અને શું સાધન કર્યું?
સાધન આપણે ટીનોભાની રિક્ષા કરી છે.
વચ્ચે બગડ છે તો અમે ધક્કો નહીં મારીએ,
અરે આ કશું વચ્ચે નહીં બગાડવાનું, તમારે આબુ હો કે નહીં આવું એક વાત કરો ને તમે.
બરાબર? આવીએ હેડો.
આબુ હો ને?
હા હેડો તમે, હું આ ઘર બર વાગતો આવું, બરાબર?
હા તો આવું જ પડે તે ને, ખાકરાની ખિસકોલી ધડક ખાધે એમ શું સમજે, આવું જ પડે. બધા ભાઈઓ હજુ દેખાયા નહીં. માતાને મઢડે બેહવા દે તો હજી આવી જાય તો ક્યાં ભાઈ. એ હજુ હારું કોઈ દેખાયું નહીં. નહીં એ આવો, આવી જાય, બેહો તો સુધી.
બેસી તા.
બધાને કઈ ના આવ્યો હું.
બધાને કઈ ના આયા.
હા, અહીં ચોકમાં કોઈ આવી જાઓ ફટાફટ તમે, બરોબર? પછી ફટાફટ ટાઈમ હોય.
આ કપૂરજી,
હા હા,
આવો આવો જ્યાં.
તમ રિક્ષા હજુ દેખાય નહીં.
રિક્ષાવાળાનું કઈ ના આવ્યો હું.
અલ્યા એટલે કપૂરજી, અલ્યા આ તમે ચોકમાં બધા ભેગા થયા, મારે કોમ કેટલું બધું હોય તમને ખબર તો હોય યાર.
અલે વિનોજી,
હજુ નહીં રિક્ષાના ઠેકાણો.
અરે ભાઈ આવા હે રિક્ષા, બે વાટા તમને કહીને બે વાટા મારીને આવ્યો હું.
શું આવા આવે યાર, તમે ચાલ ને બેઠા લાલભાઈ ને જ્યાં બધા ચાલ ને આવીને બેઠા.
અરે બે વાટા મારીને આવ્યો હું, આવી જશે.
શું બે આટા મારે? તમે જાઓ જાઓ જલ્દી યાર, મારે ઘેર બધું બહુ કોમ હોય યાર.
હા તમે ઊભા રહો, હું ફટાફટ જતો હોઉં એમને, બરોબર?
તમે ફટાફટ જાઓ યાર, એમને લઈને આવો. એક તો રિક્ષા ખટારા જેવી કરી છે ભલા માણસ.
ના ના, હું લઈને આવું, હેડો. હારું વિનુભાઈ કઈ ગયો તો પણ દેખાતા તમ નહીં. પેલા તો પેન કાહે કાહે થઈ ગયા. અરે આયા જો, હે આનંદ ભૂલો તમે.
હા, આઈ જાય, આઈ જાય,
પેલા તો પેન ચોકમાં રઘવાટ કરો હ કે ચેટલે રહ્યા ચેટલે રહ્યા હોવા તા.
આઈ જાય, આઈ જાય, આઈ જાય. હવે ચાલુ જ કરો રિક્ષા, બરાબર? હેડો, બેસી જાઓ, હેડો,
તમે હેડો ફટાફટ ચાલુ કરો ને.
આઈ જાઓ, હેડો.
પેલા તો કંટાળી ગયા હો ને, ત્યાં બેહીને કંટાળે હના કને તો.
હાર હાર હાર.
કાકા તમારા જોડે બી આવું હું.
અલે આને લીધો પાહો.
આઘો ખાઈ નહીં બે આવવાનું.
ના
અરે આ
અલે મારા પેલા હોરશીલા દખલ કરશે હો.
પા આઈ માનતો નહીં.
કાકા, હું તો આવવાનો છું, જો બીજી વાત નહીં.
અલે ભૂડા, અલે તણપા ઘેર તો હોય તો આને બે બટકારો ને બે.
ના નહીં કાકા, સમજાઈ દો કાકા.
બહુ માર્યો એને તો આગળ, પણ માનતો જ નહીં. શું કરું કહો?
પેલા ત્યાં ખાઈ જાય એવું કરે હ. તમે ચાલુ કરો ને, ચાલુ કરો ને એકવાર તો.
વાત ખાવા ઉતર હેડ. પરણ પરણ એક તો મારા પા.
ઉતર લે, એ ઉતર ના તણ પાસે.
હા હા,
અલ્યા એ આ યાદરો જેવું જ નહીં ને. પેલા તો પરવણ પરવણ લાયા હું, મારા હોરશીલા ના પાડતા હતા કે ટીનોજીનું રિક્ષા ચો કરી ક્યાં.
હવે યાદરો નહીં, ચાલુ થઈ જશે, તમે ચિંતા ના કરશો.
હું નહીં કહેતો, પણ પેલા વિનુજી તો શું કહેતા હતા કે આ દરરોજ હૈરેન ધકાટીને લઈને જાય હ, અને તમે આવું પેલો રિક્ષા લાયા હો.
ના ના, થઈ જવાની,
ચાલુ થશે ને?
થઈ જવાની, થઈ જવાની, થઈ જવાની,
જો મારી આબરૂ રાખજો તમે. પેલા પરણ પરણ મેં લીધા. હા
થઈ જશે, થઈ જશે, ચિંતા ના કરશો.
થઈ જશે, હા થઈ જશે.
કાકા હું આવી આવું.
અલ્યા જો બે હું તારે ઉપર બે હોય બેસી જાય ને ભૂડા હે ને બેસતો નહીં ને કરી કાઢવા છે.
અલે અહીં તો બે આવો તો બે જા હે.
ચાલો વિનોદજી જવા દો ફટાફટ.
કાકા હવે
ભૂડો કેટલા વગાડ્યા તમે? આ ભૂડો તમે આ તમારે હોટવન જોડે મેલવો હતો ને આના
આના અરે આ વાટવન નહીં ગયા તારા તો આના ઉપાધિ કરી અમે.
હોટવન જોડે મેલ્યો હતો ના ઘેર આના શું કેરો ખાવા લીધો હંગર.
એ નહીં ઘેર.
હવે પેલા દોત્યો ના કરે સારું.
કાકા હું તો આવવાનો છું.
વિનોદજી,
જાણોજી, આ ટીનાભાઈનો ખટારો આવ્યો.
આયો ડખારો જો.
આયો ડખારો.
જો
અરે બસ, અરે પાડ નહીં દેવાના.
એ આવાને નહીં લઈ જવા હોય આપણને.
વિનોદજી, વિનોદજી,
અલ્યા કપૂરજી, અમને નહીં લઈ જવાના, તમે રિક્ષા બારોબાર થાય એવું
ના એટલે અહીં ખોધો હતો ને એટલે પણ કટ મારે મેં કીધું કે પેલા અમને પાડવાના નહીં.
હે ને?
ઓહ બરોબર, આવી જાઓ તમે હેડો.
હા, લે હાલો બેહો લે.
અલ્યા આ છોકરાને શું લે હંગત લઈને આયા?
અરે ભાઈ આ ટીનોજી લઈને આ એમની હોજ પણ ઘેર નહીં.
આ જાવ તો અમે નહીં આવું.
અલે એવું ના હોય તો એક પર ખૂણે બેસી રહેશે.
આ અમે બેહવાનું છે.
બે ચોક્કસ જગ્યા ઓછી પડે.
અરે આવડી મોટી રિક્ષા હતો, બેહો ને ભાઈ. મારે અહીંયા જવાનું, મારા હગાને જવાનું, તમે અત્યારથી જ કકડાટ ના કરશો તમે.
આવડી મોટી રિક્ષા ચાલો, હું એકલો આવી રહ્યો. હું એકલો બેહી રહ્યો.
અલ્યા વાત સાચી હે કપૂરજી હો, મેં કહ્યું તું ને કે કંઈક સાધન સારું કરજો. હવે આ ટીનો જે
અરે ટીનોજી તમે બંધ કરો છો.
તને ના પાડી તું મીએ પહેલે હી જ તે કે આ કકરાટ કરશે તું ના એ તોય તું મોને જ નહીં મારી વાત.
મારે તો આવું જ છે, મારે તો આવું જ છે, મારે તો આવું જ છે,
એક સહેજે મોને તું આ કકરાટ કરશે મને ખબર હતી. નહીં લઈ જાઓ તને. હેડ ઊભો થા તું, ઉઠ ઊભો થા.
મારે તો આવું જ છે, મારે ના, મારે ના, મારે આવું જ છે,
નહીં તાર આવું, હેડ ઊભો થા. નહીં આવું, હેડ જા જતો.
અરે ટીનોજી, ઓ ટીનોજી, તમે એવું ના કરશો, મારી વાત વાપરો.
ના મારે આવું જ છે.
વિનોદજી, આ છોકરાને ભર્યો અહીં તો ખૂણામાં બેસી રહેશે, લઈ લઈએ ઘરે, ઘેરના ઘેર કોઈ નહીં.
હા અલ્યા પણ એવું નહીં કપૂરજી, જ્યાર હોય ને તારા ટીનો છે ને આ કઠલા જ હોય, છોકરું હંગાત જ હોય, ગમે તે રિક્ષા કરે ને તો છોકરું હંગાત કે એવું થોડું ચાલે.
હવે ટીનુજી તમારી યાદરાની જ વાત થશે. આ તમારી રિક્ષાના જ કઠલા ને છોકરાના કઠલા
યાદરો યાદરો ના કરશો, યાદરો થોડો. હા ગમે આમ તો જાર હોય તારે કસ કોઈ નહીં વાંધો નહીં આવતો.
તો અહીંયા આટલો ચમ ભલા મને ખટારો થાય.
આ વિનુજી ના તો વાંધો આવે હે.
પણ જ્યાર હોય ત્યારે તમે ધક્કા જ મારતા હોય, જ્યાર હોય ત્યારે ધક્કા જ મારતા હોય.
હવે ધક્કા નહીં મારો, ધક્કા નહીં મારો, એને કમ્પ્લીટ કરાવી દીધી રિક્ષા મીએ.
એવું રિક્ષા શું કમ્પ્લીટ કરાય
શું કંકોડું કમ્પ્લીટ કરાવી નાખ્યું તમે?
એન્જિન બનાવી દેવરાયું, સેલ કમ્પ્લીટ કરાવી દેવરાયું, કિક વાગા બોલો હેડો.
એવું?
લડ્યા, મારા બોલાવણામાં જ લડ્યા.
હવે બેસી જાવ તમ તમારે.
તમે લડશો નહીં. વિનુજી ગમે તેમ કરીને બેસી જાઓ ને,
હા સારું, આ તો તમારા શરમમાં આવીએ, નકર આપણે જ નવરાત નહીં, મારે કોમ કેટલું બધું હોય.
બેસી જાઓ ને. ના, મારી સરમે આવવું પડશે તમારે. લાલભા,
સારું હેડો
હા.
લાલભા આપણે તમે બેસી જાઓ.
ભાઈ, હેડો.
અમે હું આંકડા નહીં બેહીએ.
જાણોજી, અરે
સારું બે ને ભાઈ, હવે હેડો.
લે આવી જ નહીં રિક્ષા તે ઉતરી જાવ હેડો. મારે રિક્ષા જ નહીં લેવી હેડો.
પાછી વાળો કાકા, આપણે પાછી વાળો, ઘેર હેડો આપણે.
અમાર શું લે, એ તો કપૂરજી જોવાનું.
અલે ટીનોજી, તમે બુડો મારે હગન મેં કહી દીધું ફોન કરીને, બરોબર? ધનુભા બચારા ઓહરી ગયા હતા કે મારા હગાના ભાઈઓ બહુ હ, તો કે મારી ખબર કાઢવા આવ્યા ને કશું નહીં.
પા વિનુજી જેવું કર તમે જોવો જ ખરા.
તે મેં વળી બધા ભાઈ આપણા ભાઈઓને લઈને જવાનું આયોજન કર્યું મેં, તો તમે તોય દખલ કરી બુડો.
કપૂરજી હવે બે હેડો, મારે મોડું થાય, મારે બહુ કોમ હું આજે
હા હા હેડો, હા હેડો
અરે હેડો
વહેલું હવાય છે ભલા મોણા.
વેડોજી બેહો, હેડો બેહો.
લે લાલભાઈ આવો.
કાકા હું ત્યાં બેહું?
તું અરે પેલી પાસે જતો રહે ને બુડા તું.
બે હો હેડો હવે, હેડો.
એ
એટલે પણ તમે આગળ ખબર ભલા મને તો અહીં આગળ ચોટે ચોટે
અરે ઓ
આ બે હોય બે, મને વા મીઠો
હો.
જાણોજી, ઓ જાણોજી, શાયદ તમે અને અહીં આવું તમારે.
થાય, હું આ જ બેહવાનો.
એટલે કપૂરજી જો આપણે તો ને અહીં સાઈડમાં બેહવાના.
ના, મને આ જ બેહવાનો, મને આગળ પવન નહીં લાગતો.
અરે વિનુજી, પણ તમારા વચ્ચે સારું ભાવશે, બેસી જાઓ ને વચ્ચે.
ના ભાઈ, મને સાઈડમાં બેહરશો ને તો હું આને કે આપણે આવું નહીં.
એટલે બે આવું હોય તો બેહી જાવ અહીં.
એક કામ કરો વિનુજી, તમારે આગળ બેહવું હો.
આગળ આગળ બેસી.
પણ આગળ આ લાલભાઈ વાંધો ઉઠાવશે પહાવડક કે અહીંયા આગળ આગેવાન બેહે એમ કે.
લાલભાઈ તો બેસી જાય, નહીં વાંધો ઉઠાવે હેડો.
તમારે આગળ બેહવું હો જાણોજી, સહેજ ખસી જાઓ.
હું તો આગળ બેસી જાઉં. તમે બેહો હેડો, તમે આ બેહો ને કે આપણે આવું નહીં.
સારું કપૂરજી, તમારે મોન રાખીને હવે ખાવું તા, બીજું શું કરું?
આઈ જાઓ, આઈ જાઓ, બેસી જા જાણો જે, હેડો બેસી જાઓ.
હા, બે બેસી જાઓ, બેસી જાઓ, હેડો એ ચાલુ કરો,
હેડો ચાલુ કરો, ચાલુ કરો ફટાફટ.
ચાલુ કરો.
કીક મારી પડશે, ઉતરો ને.
ઓ તમારી મારે તો
હું નહીં કહેતો આ ડખારો જો
હું આને શું થયું અત્યારે?
નહીં થાય શું ચાલુ?
એ ખરા તોણે રોણી કાઢી.
કપૂરજી, કપૂરજી, હવે મારે આવું નહીં.
હવે યાંધરો હાચો કેનારા હ.
પણ આ યાત્રું ચાલુ તો થતું નહીં.
અરે વિનોદજી, ચાલુ થઈ જશે.
શું ચાલુ થાય કે એન્જિન બનાવે છે તો પણ
થઈ ગઈ, થઈ ગઈ, થઈ જાય.
થઈ ગયું, હેડો બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
આ રિક્ષા તો નવી છે, જો થઈ ગઈ, થઈ ગઈ, થઈ જ જાય ચાલુ.
રિક્ષા તંબુરા જેવી છે હે ને?
ચાલુ, હા હા, જો ના.